શ્રી એક શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હાજર પચીસ માં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ની વિશેષ ઉપસ્થિતિમાં પ્રારંભ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ પાલખી તથા ઘંટી યાત્રા ને કરાવ્યું પ્રસ્થાન

વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકલાંગ અને અપંગ શબ્દને દૂર કરી દિવ્યાંગજન નામકરણ કરી દિવ્યાંગોને આપ્યું સાચું સન્માન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીના હસ્તે અંદાજે બાર કરોડના ખર્ચે સુવિધાઓથી સજ્જ નવનિર્મિત સંસ્કૃત મહાવિદ્યાલય બિલ્ડિંગનું કરાયું લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ કરાયો હતો મુખ્યમંત્રી શ્રી રાજ્યની સુખાકારી માટે જગત માં અંબાના દર્શન કરી પાલખી તથા ઘંટી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું મુખ્યમંત્રી શ્રીના હસ્તે લોકાર્પણ સહિત દિવ્યાંગ લાભાર્થીઓને સહાય વિતરણ સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ઉપક્રમે પવિત્ર યાત્રાધામ અને આધ્યાશક્તિપીઠ અંબાજી ખાતે આજથી ત્રણ દિવસીય પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું છે મુખ્યમંત્રી શ્રી રાજ્યની સુખાકારી માટે જગત જનની અંબાના દર્શન કર્યા મુખ્યમંત્રી શ્રી માટે જગત જનની આદ્ય શક્તિ માં અંબાના દર્શન કરી પૂજા અર્ચન કરી હતી તેમણે ભટજી મહારાજા દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા મુખ્યમંત્રી નવ નવનિર્મિત સંસ્કૃત મહાવિદ્યાલયનું લોકાર્પણ કર્યું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી ખાતે અંદાજિત બાર કરોડના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત સંસ્કૃત મહાવિદ્યાલય બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું મહિદ્યાલય બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું હતું બિલ્ડિંગ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સ્વભંડોળમાંથી બનાવવામાં આવ્યું છે અદ્યતન સુવિધાઓથી સજ્જ આ વિદ્યાલય સાથે છાત્રાલય પણ બનાવવામાં આવી છે આ નવીન બિલ્ડિંગમાં દોઢસો જેટલા વિદ્યાર્થીઓના શિક્ષણ અને આવાસ સમાવેશ કરાયો છે નવીન બિલ્ડિંગમાં પાર્કિંગ મલ્ટીપર્પઝ હોલ દસ વર્ગ ખંડો છાત્રાલય માટે ઓગણપચાસ જેટલી અંબાજી માતા દેવસ્થાન સંચાલન કરાય છે આ વિદ્યાલયમાં કર્મકાંડ જ્યોતિષ વેદ પુરાણ ધર્મશાસ્ત્ર અને ઉપનિષદ વગેરેનું જ્ઞાન વિદ્યાર્થીઓને આપવામાં આવે છે સંસ્કૃત મહાવિદ્યાલયના ગ્રંથાલયમાં સંસ્કૃત સાહિત્યના એકાવનસો જેટલા પુસ્તકો ઉપલબ્ધ છે મુખ્યમંત્રીશ્રીની એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં વિશેષ ઉપસ્થિત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચાલનારા શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો તેમણે પાલખી તથા ઘંટી પ્રસ્થાન કરાવ્યું હતું આ સાથે શક્તિપીઠ પરિસર સંકુલના મંદિરમાં પૂજા અર્ચના કરી પરિક્રમા મહોત્સવમાં સહભાગી બન્યા હતા આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે એક તરફ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ખાતે મહાકુંભ ચાલી રહ્યો છે

એક ભારત શ્રેષ્ઠ ભારત તથા વડાપ્રધાન શ્રી ના સંકલ્પ અનુસાર જો કોઈ વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન એકાવન શક્તિપીઠ દર્શનનો લાભ ના લઈ શકે તો તે વ્યક્તિ અંબાજી ખાતે નિર્માણ પામેલ એકાવન શક્તિપીઠ દર્શન કરી પોતાની શ્રદ્ધા પૂરી કરી શકે છે શ્રી જણાવ્યું કે અંબાજી સુધી પહોંચવા માટે કનેક્ટિવિટીમાં પણ વધારો થઈ રહ્યો છે વડાપ્રધાન શ્રી અંબાજી તારંગા રેલ પ્રોજેક્ટને કાર્યરત કરાયું છે અંબાજી વિસ્તારના બહુમલ્ય વિકાસ માટે સરકારે અંબાજી ડેવલપમેન્ટ પ્રોજેક્ટની રચના કરી છે યાત્રિકોને શ્રેષ્ઠ સુવિધાઓ પ્રદાન થાય તથા પ્રવાસન ક્ષેત્રે અંબાજીનો વિકાસ થાય તે માટે બારસો કરોડ ખર્ચે બે તબક્કામાં અંબાજી કોરિડોર પણ વિકાસ કરશે સનાતન સંસ્કૃતિની જાળવણી માટે પ્રાચીન ભાષા સંસ્કૃતના શિક્ષણનું અંબાજીમાં જતન થઈ રહ્યું છે ઓગણીસો બાસઠ થી ચાલતી સંસ્કૃત મહાવિદ્યાલયમાં અનેક સુવિધા ઉભી કરવામાં આવી છે મુખ્યમંત્રી શ્રી ના દિવ્યાંગ સાધન સહાય વિતરણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ડીકે ત્રિવેદી ભવન અંબાજી ખાતે દિવ્યાંગોના લાભાર્થે વિવિધ સહાય વિતરણ કરાયું હતું જેમાં દિવ્યાંગ લોકોને મોટરાઇઝર ટ્રાઇસ્કિલ વ્હીલ ચેર સ્માર્ટફોન હિયરિંગ એઇડ દિવ્યાંગ લગ્ન સહાય યોજના અંતર્ગત ચેક વિતરણ એસટી બસમાં મફત મુસાફરી યોજના હેઠળ દિવ્યાંગ ઓળખ કાર્ડ સંત સુરદાસ યોજના મંજૂરી હુકમ બૌદ્ધિક અસમર્થતા ધરાવતા મનોદિવ્યાંગ લાભાર્થીઓને સહાય યોજના અને દિવ્યાંગતા સર્ટિફિકેટ વિતરણ કરાયા આ પ્રસંગે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સરકારી યોજના લાભ દરેક લાભાર્થીને ઘરે બેઠા મળે એવું આયોજન કરી દરેક યોજનાનું છ અમલીકરણ થાય એ માટે સરકાર પ્રતિબદ્ધ છે સૌનો સાથ સૌનો વિકાસ ન રહી જાય એની ચિંતા કરી છે દિવ્યાંગજનોને આત્મનિર્ભર બનાવવા કેન્દ્ર અને રાજ્ય સરકારે યુનિક ઓળખ કાર્ડ મેડિકલ ચેકઅપ એસટી બસ માં મફત મુસાફરી માટે પાસ જેવી અનેક યોજનાઓ અમલી બનાવી છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકલાંગ અને અપંગ જેવા શબ્દો દૂર કરી દિવ્યાંગજન નામ આપી દિવ્યાંગજનોને આત્મસન્માન આપ્યું છે તેમજ દિવ્યાંગ કૌશલ્ય રોજગાર સેવા સેતુ જેવા કાર્યક્રમ થકી દિવ્યાંગજનોને આત્મનિર્ભર બનાવ્યા છે

પીઠ મહોત્સવમાં દર્શન અને પરિક્રમાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અહીં નોંધનીય છે કે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ખાસ દિવ્યાંગ સેવા સેતુ કાર્યક્રમ યોજી દિવ્યાંગ લોકોને સ્થળ પર જ વિવિધ લાભ એનાયત કર્યા હતા ભારત સરકાર શ્રી એડીપી યોજના હેઠળ બરાસકાંઠા જિલ્લામાં કુલ અગિયારસો સડસઠ લાભાર્થીઓને બસો એકસઠ લાખ રૂપિયાના વિવિધ બે હજાર બાવન સાધનો તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાના સાતસો પાંચ લાભાર્થીઓને વિવિધ સહાય મંજૂરી આદેશ ચેક બસ પાસ તેમજ છસો અઠ્ઠાવીસ લાભાર્થીઓને દિવ્યાંગતા સર્ટિફિકેટ વિતરણ એમ કુલ મળી પચીસો જેટલા લાભાર્થીઓને વિવિધ લાભો આપવામાં આવશે જિલ્લાના કુલ અઢાર લાભાર્થીઓ બસમાં માં વિનામૂલ્યે મુસાફરી માટે બસ પાસ યોજના લાભ મેળવી રહ્યા છે પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનારા શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હાજર પચીસ માં આદ્ય અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુ એક જ સ્થળે અને એક સાથે એકાવન શક્તિપીઠ દર્શનનો લાભ મળી રહે તે હેતુ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં ધારાસભ્ય સર્વશ્રી અનિકેતભાઈ ઠાકર શ્રી માવજીભાઈ દેસાઈ શ્રી કેસાજી ચૌહાણ પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ पूर्व केंद्रीय मंत्री हरिभाई चौधरी सचिव श्री राजेंद्र कुमार सभ्य सचिव श्री रमेश मेरजा जिला कलेक्टर श्री मिर पटेल विकास अधिकारी अक्षरराज मकवाहित संस्कृत महाविद्यालय आचार्य श्री हिंमतला मोठी संख्या दर्शनाथ उपस्थित ચાલી રહ્યો છે બીજી તરફ આપણે અંબાજી ધામમાં જગતજનની માં અંબાની પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની ભક્તિમાં લીન થવાના છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી જગદંબાના પરમ ઉપાસક મોદી સાહેબની ની પ્રેરણા અને માર્ગદર્શનમાં વિરાટ ધર્મોત્સવ

સંકલ્પના અંબાજી ધામમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ પૂજા અર્ચન માટે આવનાર ભાઈ ભક્તો એક જ એકાવન શક્તિપીઠ ના દર્શન કરી શકે તેવી કલ્પના કરી હતી તેના પ્રયાસોના પરિણામે અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ નું નિર્માણ થયું છે